હાથમાં મહેંદીનો રંગ હજુ જરા પણ ઝાંખો નથી પડ્યો, કેમ કે આ મહેંદી હજુ કલાકો પહેલા જ મૂકી હતી. તેને પતિ સાથે સાસરીએ જવાને માત્ર થોડો સમય બાકી હતો. બસ માત્ર કન્યા વિદાયની વિધિ પૂરી થવાની થોડી જ વાર હતી, ત્યાં તો કોઈએ શું બંદૂકમાંથી ફાયરિંગ કર્યું કે જોત જોતામાં શરણાઈનો પ્રસંગ શોકમાં ફેરવાઈ ગયો. જ્યાં મંડપને ચોરી શણગારેલી હતી ત્યાં હવે ફૂલની પાંદડીઓ વેરવિખેર થઈ ગઈ, ચોરી સૂની થઈ ગઈ છે, જવતલ કુંડી હવે શમી ગઈ છે અને પરિવાર શૂન્ય થઈ ગયો છે. તેમને ખબર પણ ન રહી કે આ શું થઈ ગયું. જે ગરીબના ઘરે કલાકો પહેલા મંડપ શણગારેલો હતો ત્યાં માત્ર એક વ્યક્તિની ભૂલના કારણે હવે પોલીસની ગાડીઓ અને હથિયારધારી પોલીસે તહેનાત રહેવું પડે તેવી સ્થિતિ સર્જાઈ અને કન્યા પોતાને લેવા સાસરિયેથી કોઈક તો આવશે તેની રાહ જોઈ રહી છે. આ વેરવિખેર પડેલી ફૂલ પાંદડી પાસે અને જવતલ કુંડી પાસે ઉભેલા યુવતીના ગરીબ પિતા પોલીસ સામે દિલ થંભાવી દેનારી અને ફજેતી કરનારી ઘટનાની કેફિયત રજૂ કરી રહ્યા છે. તેની આંખો પોલીસને કહી રહી છે કે આખરે તેમની કોઈ ભૂલ ન હતી, તો પણ તેમના પર આ તે કેવી વીતી.
લગ્નની વિધિ ચાલતી હતી. આની અંદર પછી ધામધૂમ કરી, પછી અમે મારી દીકરી પછી એમ રડવા લાગી, પછી એમ ઘરના મારી ઘરવાળી, પછી હું, એટલે મારે અમે બી રડતા હતા. પછી એમ આગળ પાછળ એમ. પણ જ્યારે પેલા અર્જુનભાઈની, જ્યારે આર્મીવાળાની ગોળી અર્જુનભાઈની પણ જુવાનસિંહ એના પટ્ટામાંથી ગોળી કાઢીને પોતાની બંદૂકમાં જુવાનસિંહ બંદૂક છોડી. આજુબાજુ ગામવાળા બી એને ધરપકડ કર્યા, પણ એટલી એટલી વારના ધરપકડ કરતાં કરતાં એને હાથ એટલે એને દબાઈ જાય એટલે પીસ.
આખરે એવું તે શું બન્યું કે એક ગરીબ બાપની દીકરીનો કન્યા વિદાયનો પ્રસંગ અધૂરો રહી ગયો? એવો તો કોણે ડર પેદા કર્યો કે જાનૈયા સહિત વરરાજા કન્યાને મંડપ નીચે મૂકીને જ ભાગી જવા મજબૂર થયા? એવો તો કોણ હતો કે જેણે એક કન્યાના ગરીબ મા બાપના અરમાન અને કોડને સામાજિક ફજેતી બનાવી દીધા? તો જવાબ શોધવા આપણે રંગપુર પોલીસ સ્ટેશનની મુલાકાત લેવી પડશે. છોટા ઉદેપુર જિલ્લાના આ રંગપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ સામે મીંદડી બની ઉભેલો આ શખ્સ જુઓ. આ એ જ શખ્સ છે જેણે ગઈકાલે પોતાની કરતૂતથી કોડભરી કન્યાના ઓરતા પર નિરાશાના વાદળો છવાઈ દીધા. કાળા શર્ટમાં ઉભેલા શખ્સનું નામ જુવાનસિંહ છે. તેણે કન્યા વિદાય વેળાએ કન્યા પાસે આવીને તું કેમ રડે છે તેમ કહ્યું અને પછી પોતાની પાસેથી રિવોલ્વરમાંથી આડેધડ ફાયરિંગ કર્યું, જેમાં નજીકમાં ઉભેલી બે મહિલાઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ. એ મહિલાઓ હાલ vadodara હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, જેમની સારવાર ચાલી રહી છે.
કન્યા વિદાયનો પ્રસંગ ચાલુ હતો. તે દરમિયાન કન્યા વિદાયની વિધિ વખતે દીકરી રડતી હોય તે વખતે આ કામના આરોપીઓએ ઉશ્કેરાઈ જઈ કે કેમ રડે છે તેમ કહી આરોપી અર્જુન રાઠવાના હથિયારમાંથી પ્રથમ હવામાં ફાયરિંગ કરી અને પછી સીધું ભોગ બનનાર મેથલીબેન અને રમતુબેન ઉપર ફાયરિંગ કરી ગંભીર ઈજાઓ પહોંચાડી ગુનો કર્યો વગેરે બાબતની ફરિયાદ રંગપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.
કન્યા વિદાય વેળાએ એકાએક ફાયરિંગ થતા સગા વહાલાઓ અને જાનૈયાઓ ગભરાઈ ગયા. આખરે મામલો વધારે કથળે તે પહેલા જાનૈયાઓ અને વરરાજાએ હાલ તો કન્યાને લીધા વગર જ જાન પરત લઈ જવાનું યોગ્ય માન્યું અને તેમ જ થયું. પરણવા આવેલી જાન કન્યાને લીધા વગર જ પરત ફરી. જો કે કન્યાને આશા છે કે પતિના ઘરવાળાઓ તેને તેડવા જરૂર પાછા આવશે.
સવારના વિદાય ચાલતી અને પૂરી થઈ ગયેલી વડાવાની વખતે, અને જ્યાં એ બધા હતા એ ભાગી ગયા, સગાવાળા એ બધા ભાગી ગયા હતા અને બધા માણસ ગભરાઈ ગયા હતા. હવે લેવાય પણ પછી વાત કરે ને ફરી વખત ત્યારે પછી લઈ જશે બધા માણસ ભેગા થઈને.
કન્યાના પિતાએ પુત્રીને સાસરે વળાવવા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી હતી. ધામધૂમપૂર્વક લગ્ન પણ સંપન્ન થઈ ગયા હતા અને ભોજન સમારંભ પણ યોજાઈ ગયો હતો. ઘરમાં પડેલી આ મીઠાઈ અને તેની આજુબાજુ કરિયાવર રૂપે આપવા મૂકેલી આ ચીજ વસ્તુઓ જુઓ, કેવો હરખ હશે એ પિતાને અને તેના પરિવારજનોને અને કેવા અરમાન હશે એ કન્યાને. પરંતુ કેટલાક અસામાજિક તત્વો જ્યારે કાયદાની એસી તેસી કરી ગરીબોના પ્રસંગને જાહેરમાં ફજેતી બનાવી દેશે ત્યારે આ બિહાર છે કે ગુજરાત તેની ખબર નથી પડતી. આવા તત્વોને કડક સજા મળવી જોઈએ તેવી માંગણી આ પરિવારની આંખોથી વ્યક્ત થઈ રહી છે. Bureau report, VTV news.